વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 27 મેના રોજ ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સિંગથી સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 145 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ બાયોડાયવર્સિટી પાર્કનું લોકાર્પણ કર્યું હતું. કંકારા ખાડી નજીક વિકસાવવામાં આવેલો રૂપિયા 145 કરોડનો વાઇલ્ડ વેલી બાયોડાયવર્સિટી પાર્કે સુરતને તેના પર્યાવરણ પ્રેમી રૂપરેખામાં એક વિશિષ્ટ ઓળખ આપી છે અને સુરત હવે માત્ર ઉદ્યોગ નગરી નહીં પણ ઇકો ફ્રેન્ડલી શહેર તરીકે પણ ઉભરી રહ્યું છે. તેના અનુસંધાને સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, મ્યુનિસિપલ સભ્યશ્રીઓ તથા શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ માટે બાયોડાયવર્સિટી પાર્કની મુલાકાતનું આયોજન કરાયું છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.